टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જે સારી એવો કોન્ફિડન્સ માર્કેટમાં આવ્યો છે, એ કોન્ફિડન્સમાં કેટલું સસ્ટેનેબિલિટી છે એ જણાવો અને કયા સેક્ટર છે કે જે આવતીકાલ માટે ખાસ કરીને આપણે ફોકસમાં રાખવા જોઈએ, સર?
ઓકે, સૌપ્રથમ આપણે વાત કરીએ તો કાલના બજેટ ઉપર ઘણા લોકોને હોપ છે કે બજેટ સારું આવશે. અને જો તમે આપણે news બેઝ જોવો, લોજિકલી ડિસીઝ વિચારો તો બજેટ આ વખતેનું સારું જ છે, કારણ કે લાસ્ટ ટાઈમ જ ગવર્મેન્ટે ઓલરેડી જે ટેક્સેશન વધારી દીધા છે. જ્યાં શેર માર્કેટમાં આપણે શોર્ટ ટર્મ capital ગેઇન છે અને લોંગ ટર્મ capital ગેઇન, તો આ વખતે બજેટમાં ટેક્સ વધારવાનો કોઈ સ્કોપ જણાતો નથી. અને બીજું કે આ વખતે જે બજેટ છે એમાં બે ક્લાસનું ગવર્મેન્ટે વધારે ધ્યાન આપવા માંગે છે. એક છે મિડલ ક્લાસ અને બીજું છે એગ્રીકલ્ચર. કે આપણે જોઈ શકીએ છીએ કે લોકસભાની ચૂંટણીમાં પણ એગ્રીકલ્ચર સેક્ટરને લીધે ગવર્મેન્ટે ખૂબ નુકસાન વેઠેલું હતું. અને બીજું ફેક્ટર કે જ્યારે બધી સેન્ટ્રલ બેન્કોએ વ્યાજદર ઘટાડો કરેલો હતો ત્યારે આપણી જ સેન્ટ્રલ બેન્કે વ્યાજદર ઘટાડો નથી કરેલો. તેનું એક મુખ્ય પરિબળ હતું ફૂડ ઇન્ફ્લેશન. તો આ વખતે ગવર્મેન્ટ એગ્રીકલ્ચરની પ્રોડક્ટિવિટી ઉપર ખૂબ વિચારી રહી છે, પ્રોડક્શન, અને કદાચ અરાઉન્ડ જે લાસ્ટ એગ્રીકલ્ચર પાછળ જે બજેટ ફાળવેલું હતું તેના કરતાં આ વખતે 15% વધારે બજેટ એગ્રીકલ્ચર સેક્ટર સાથે ઉપર ફાળવી શકે છે. અને એગ્રીકલ્ચરમાં પણ જે ફર્ટિલાઇઝરના સ્ટોક છે એ ખૂબ સારું રિટર્ન આપી શકે છે. તો મારું પ્રથમ સેક્ટર એગ્રીકલ્ચર છે અને બીજું સેક્ટર છે મારું એ છે ઓટો સેક્ટર અને ઓટો પાર્ટ્સ, કે જે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા 3-4 મહિનાથી ઇલેક્ટ્રિક કારનું સેલ્સ સખત ઘટેલું છે. તો તેમાં ઇલેક્ટ્રિક સેક્ટરને પણ, ઇલેક્ટ્રિક ઈવી સેક્ટરને પણ ગવર્મેન્ટ કદાચ થોડી ટેક્સ બેનિફિટ્સમાં આપી શકે છે. તો બીજું અમારું સેક્ટર છે ઓટો અને ઓટો પાર્ટ્સ. ત્રીજું છે એ છે એનર્જી સેક્ટર, જે આપણે જોઈ શકીએ છીએ કે હજી પણ આપણે જે પ્રમાણે ક્રૂડ ઓઇલની ઇન્ડિયાની ડિમાન્ડ વધતી જાય છે અને આપણને બધાને ખબર છે, જો આપણે વિકાસ કરવો હશે તો એનર્જી વગર આપણો વિકાસ સંભવ નથી. અને છેલ્લા 2-3 મહિનામાં જે રીતે એનર્જી સેક્ટરના પ્રાઇસ ડાઉન થયેલા છે, ચાહે ગ્રીન એનર્જી હોય કે કોલને રિલેટેડ સ્ટોક હોય, તો એ પણ આપણને ખૂબ આ લેવલેથી વેલ્યુએશન વાઇઝ પણ ખૂબ સારું જણાઈ રહ્યા છે અને ગવર્મેન્ટ આ વખતે તેને પણ ફોકસ કરી રહ્યું છે. અને ચોથું છે કે જે એફએમસીજી સેક્ટર છે, તો એફએમસીજી સેક્ટર પણ ખૂબ સારું જણાઈ રહ્યું છે, કારણ કે એફએમસીજી સેક્ટરમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે લાસ્ટ 3-4 મહિના જે ફૂડ ઇન્ફ્લેશનને લીધે ખૂબ ખરાબ રહેલા છે. તો હવે જે રીતે ગવર્મેન્ટ ધીરે ધીરે ફૂડ ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવાના મેઝરમેન્ટ લઈ રહ્યું છે એ પ્રમાણે એમાં પણ સારું છે. અને એના પછી જે મારો વ્યૂ છે એ છે તો કે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં આપણે જોઈ શકીએ છીએ કે ગવર્મેન્ટ અત્યારે વધારે ને વધારે લોકોને ઇન્સ્યોરન્સ ઉપર ફોકસ કરી રહી છે. અને હમણાં જ ગવર્મેન્ટનો આવેલો કે સિનિયર સિટીઝનનું પ્રીમિયમ તમે 10%થી ઉપર ના વધારી શકો. તો જે હવે અત્યારે એક માર્કેટમાં એક્સપેક્ટેશન બિલ્ડઅપ થઈ રહી છે કે ઇન્સ્યોરન્સ સેક્ટર પર કદાચ ગવર્મેન્ટ જીએસટીમાં કે કન્સેશન આપી શકે છે, થોડું ઘટાડી શકે છે. તો ઇન્સ્યોરન્સ સેક્ટર પણ ખૂબ સારું જણાઈ રહ્યું છે. ઇન્સ્યોરન્સમાં જે જનરલ ઇન્સ્યોરન્સ છે, એલઆઈસી છે, એ આ વેલ્યુએશનને ખૂબ ચીપ જણાઈ રહ્યા છે.